તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 26/9/2025ના રોજ બનાસ નદીનું પાણી કેટલે પહોંચ્યું તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં બનાસ નદીનું પાણી કુપટ ગામ પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ જવાની શક્યતા ઓછી છે, કારણ કે ત્યાં ઊંડા ઊંડા ખાડા હોવાથી પાણી આગળ જાય તેવું લાગતું નથી. કારણ કે ઉપરવાસમાં વરસાદ નથી એટલે પાણીની આવકમાં ઘટાડો થઈ ગયો છે. મિત્રો, પાણીની આવક જોઈએ તો 698 ક્યુસેક પાણીની આવક હાલમાં જોવા મળી રહી છે. તેથી બનાસ નદીમાં પાણી છોડવામાં કાપ મૂકી દેવામાં આવ્યો છે. હાલમાં મિત્રો, બનાસ નદીમાં માત્ર 612 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને હાલમાં બનાસ નદીનું પાણી આગળ જાય તેવી શક્યતા કોઈ જણાઈ રહી નથી. તેથી આગળના ગામડાઓવાળાને આશા છોડી દેવી જોઈએ, કારણ કે ત્યાં પાણી પહોંચશે નહીં. તો આ હતા મિત્રો, બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે જો અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.